એકદમ અન્યાયી માણસ છે, એને કોઈ કહેવા વાળું નથી હોતું, પણ અંતે પછી એના માટે હથિયાર લેવા પડતા હોય છે. તો જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારી બેન દીકરીઓ ક્યાંક હથિયાર લેવામાં પણ તમારા બધાના આશીર્વાદથી પીછેહટ નહીં કરે એની પણ આપ સૌને હું ખાતરી આપું.
દાહોદના સંજેલી તાલુકાના ઢાળસીમલ ગામમાં મહિલાઓ સહિતના ટોળા દ્વારા એક પરિણીત મહિલાને અર્ધનગ્ન કરીને તેને માર મારી બાઇક સાથે સાંકળ વડે બાંધી સરઘસ કાઢવામાં આવ્યું હતું. પ્રેમ સંબંધ મામલે પરિણીત મહિલા પર ટોળાએ જાહેરમાં અત્યાચાર ગુજાર્યો હતો. સભ્ય સમાજને શર્મસાર કરતી આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી, જેમાં પંદરમાંથી બાર લોકોની ધરપકડ કરી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન કોંગ્રેસ સાંસદ ગેનીબેને પણ આ ઘટના પર નિવેદન આપ્યું છે. આના વિશે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. કાંકરેજના પાદરડી ગામમાં એક ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસ સાંસદ geniben thakor પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેમણે કહ્યું કે બેન દીકરીઓના રક્ષણ માટે જ્યાં સવાલ ઊભો થાય છે ત્યાં અમારી બહેન દીકરીઓ હથિયાર લેવામાં પીછેહટ નહીં કરે એવી મારી ખાતરી છે. સાથે જ ગેનીબેન ઠાકોરે મહિલાઓ અને દીકરીઓને ટકોર પણ કરી હતી અને કહ્યું હતું કે ભાઈ અને પિતા માથા ઊંચું કરીને બજારમાં નીકળે તેવું કામ કરજો. સાંભળો કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
બેન દીકરીઓને અને ગામની મહિલાઓને વિનંતી કરું કે આજે આખે ગામના આગેવાનોએ ભેગા થઈને આ પાઘડી બંધાવી છે અને ગંઢિયાએ એવી ટકોર કરી, આમ તો ગમે એ સન્માન કરે ને તો પછી હું સ્વીકારી અને સાઈડમાં મેલી દઉં છું, પણ આ ગંઢિયાએ એવી વિનંતી કરી કે બેન પાઘડી રાખવાની છે, એટલે આ પાઘડી એ ગેનીબેન ઠાકોરને નથી પહેરાવી, તમને બધાને આ તમારા ભરોસે મને આ પાઘડી પહેરાવી અને મારી પાઘડીની આબરૂ ચાહે આ પાઘડીને આંચન ના આવે એવી મારી બેન દીકરીઓ, મારો ભાઈ હોય, વડીલ હોય, બાપ હોય તો ઊંચું માથું કરીને બજારમાં થરાની કે ભાભરની બજારમાં હેડે એવું તમે બધા કરજો એવી બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી. એક બાજુ તલવાર આપી છે, તલવારની જરૂર નહીં પડે, પણ જ્યાં જરૂર પડે ત્યાં તલવાર એક ક્ષત્રિયનું હથિયાર છે અને અન્યાય સામે લડવા માટેનું. જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં બેન દીકરીની સલામતી માટેની સવાલ ઉભો થાય, ક્યાંક ગાયના રક્ષણ માટેનો સવાલ ઉભો થાય અને ક્યાંક એકદમ અન્યાયી માણસ છે એને કોઈ કહેવા વાળું નથી હોતું, પણ અંતે પછી એના માટે હથિયાર લેવા પડતા હોય છે. તો જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારી બેન દીકરીઓ ક્યાંક હથિયાર લેવામાં પણ તમારા બધાના આશીર્વાદથી પીછેહટ નહીં કરે એની પણ આપ સૌને હું ખાતરી આપું.
આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.